કેશોદમાં સારા ડિવાઈડર ન તોડવા બાબતે આમ આદમી પાર્ટી દ્વારા આવેદન અપાયું. હાલ કેશોદના પૂર્વ વિસ્તારમાં બ્યુટિફિકેશન થયું. બે દિવસ પૂર્વે ધારાસભ્યના હસ્તે લાઇટ ચાલુ કરી લોકાર્પણ કર્યું છે. તેવી જ રીતે કેશોદના વેરાવળ રોડ પર સોંદરડા જતા ગામના છેવાડા સુધી બ્યુટી ડિવાઈડર બનાવવા કેશોદ નગરપાલિકા જોઈ રહી છે. કામગીરી શરૂ છે. આ દરમિયાન બે ભયંકર એક્સિડન્ટ થયા અને ડિવાઈડરમાં ભટકાઈ ફોર વ્હીલ બે જેટલી પલટી મારી અન્ય ટુ વ્હીલર ચાલકની ગાડી સાથે ટકરાતા ટુ વ્હીલ ચાલકને ગંભીર ઈજાઓ થઈ હતી. ત્યારે ગામમાં જે ડિવાઈડર બની છે તે ઘણા જ સમયથી બનેલી છે. ઘણા વર્ષો સુધી કંઈ થાય તેમ નથી ને તોડવા બાબતે આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા આવેદન અપાયું છે. વેરાવળ તરફના રોડના વ્યાપારી પણ વિરોધ કરી રહ્યા છે. હાલ ડિવાઈડર બનતા પૂર્વ રોડ પહોળો કરી બાદમાં બ્યુટિફિકેશન કામગીરી હાથ ધરવામાં આવે. બાકી હાલ તો ફોર વ્હીલની સાઈડ ઇમરજન્સી વાહન પણ લઈ શકે તેમ નથી.
જે છેલ્લા ઘણા સમયથી ભ્રષ્ટ ભાજપના સત્તાધીશો દ્વારા જે ડિવાઈડરના નામે ભ્રષ્ટાચાર કરવાની વાત ક્યાંય ને ક્યાંય અત્યારે કેશોદની અંદર ઉજાગર થઈ રહી છે, ત્યારે જૂનું ડિવાઈડર ઓલરેડી પચાસ વર્ષ પણ એમાં કાંઈ ખીલી ખટકો થાય એવું ડિવાઈડર તોડીને બ્યુટિફિકેશનના નામે નવું ડિવાઈડર બનાવવાની જે વાત સત્તાધીશો દ્વારા કરવામાં આવી રહી છે, ત્યારે એક તો રોડ ઓલરેડી જે એમની જગ્યા હોવી જોઈએ એમના કરતા રોડ સાંકડો થઈ જવાની એક મોટી ભીતિ છે અને એક્સિડન્ટ થવાના મોટા પ્રશ્નો આગામી સમયમાં ઉદ્ભવે તેવી પરિસ્થિતિની અંદર આ કામ અમે કોઈ પણ રીતે સ્વીકારવા માટે તૈયાર નથી. અને જે કાંઈ અત્યારે સત્તાધીશો દ્વારા ખોટી રીતે, હું તમને કહું, બ્યુટિફિકેશનના નામે જે કાંઈ અત્યારે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે તે અમે સખત શબ્દોમાં તેમને વખોડીએ છીએ.
વેપારીઓ દ્વારા પણ ત્રણ ચાર દિવસ પહેલા સહમતિ રજૂ કરી હતી એવું નગરપાલિકા કહે છે.
વેપારીઓ દ્વારા એમાં જે કાંઈ લોકો નેવું ટકા વેપારીઓ અત્યારે એમ કહે છે કે ડિવાઈડર ટૂંકમાં જે જૂનું છે એ જ હયાત રાખવું છે. દસ ટકા લોકો ક્યાંય ને ક્યાંય સત્તાધીશો દ્વારા સંકળાયેલા વેપારીઓ એમની સાથે ટૂંકમાં એ વસ્તુનું એને સપોર્ટ કરે છે. બાકી નેવું ટકા લોકો અત્યારે એના વિરોધમાં છે.
પ્રમુખનું એવું કેવું છે કે જ્યાં વિકાસ થાય છે ત્યાં થોડી ઘણી અડચણ રહે.
વિકાસના નામે હું તમને કહું પચાસ વર્ષ તૂટે એવું ડિવાઈડર નથી. સમજો તમે કે આ જે અત્યારે નવું ડિવાઈડર બને છે એ ડિવાઈડર હું તમને કહું બ્યુટિફિકેશનના નામે હું તમને કહું જે ગ્રાન્ટ આવી છે અવળી જગ્યાએ ખોટા રસ્તા ન પડાય એના માટેનો અમારો મોટો પ્રયાસ છે.
ધીરુભાઈ કાલરિયા, કેશોદ જે ચાર ચોકથી વેરાવળ બાજુ અત્યારે નવા ડિવાઈડરનું કામ ચાલુ છે ને એમાં જૂના ડિવાઈડર પર બે હજાર સોળ સત્તરમાં બનેલું છે. હવે એ ડિવાઈડર ખૂબ જ મજબૂત હાલતમાં છે, પચાસ વર્ષથી તૂટે એમ જ નથી ડિવાઈડર અને ખૂબ જ મજબૂત છે. એટલે એ ડિવાઈડર તોડી અને મોટું ડિવાઈડર જે કરવા બાબત પ્રશ્ન હતો એટલે અમારા વેપારીઓએ એનો વિરોધ કરેલો કે ખરેખર આ ડિવાઈડર છે એ મજબૂત છે અને એને રહેવા દો એમને, અને નવું ડિવાઈડર કરશો તો એમાં જગ્યા પણ વધારે જોહે અને ખરેખર વેપારીની હું દુકાન તોડી નાખવાની, પછી મોટરસાઇકલ ઊભે પણ એટલી જગ્યા નહીં રહે. અને જે નવું ડિવાઈડર બની બને છે એમાં અમારો પ્રશ્ન એ હતો કે નવું ડિવાઈડર તમે બનાવો, વિકાસના કામ કરો, એમાં પ્રજા તમારી સાથે છે, પણ પહેલાં રોડો રસ્તા પહોળા કરો અને જૂના ઝાડવા છે એની રક્ષણ કરો, રોડ રસ્તા પહોળા કરી અને ડિવાઈડર બનાવે એવી અમારી માગણી હતી.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.